તો વિરોધ કોઈ નથી, બધા પોતાની માગણી કરી રહ્યા છે. પણ હું વ્યક્તિગત કોઈ પણ જિલ્લાનો બને એમાં ખુશ જ હોઈએ. નવો જિલ્લો બનશે એમાં પણ બધા આવકાર્ય છે. કોઈ tharad જિલ્લો બને એનો વિરોધ નથી કરતા.
ધાનેરા.
અને લોકશાહીની અંદર દરેકને પોતાનો અવાજ રજૂ કરવાની ફ્રીડમ હોય છે. કહેવામાં આવ્યું હતું રજૂ કે ભાઈ આવી રીતે બનશે તો એ પણ સરકારના ધ્યાને દોરવું જોઈએ.
નમસ્કાર દર્શકો, હું DEVRAJ THAKOR આપનું સ્વાગત કરું છું. અને banaskantha જિલ્લાનું વિભાજન કરી એક નવા જિલ્લાનું નિર્માણ કરવાની જ્યારથી જાહેરાત થઈ છે ત્યારથી ક્યાંક લોકોમાં વિરોધ જોવા મળી રહ્યો છે અને ક્યાંક લોકો માગ કરી રહ્યા છે કે અમને palnpurમાં યથાવત રાખો. ત્યારે કેટલાક લોકો માગ કરી રહ્યા છે કે એક નવા જિલ્લાની રચના કરવામાં આવે અને જે ogad જિલ્લા તરીકે બનાવવામાં આવે તેવી પણ લોકો માગ કરી રહ્યા છે. ત્યારે tharadમાં પણ લોકો ખુશ છે. tharad જિલ્લો જાહેર કરવાથી tharadના લોકોમાં પણ ખુશી છે. ત્યારે આપણે આજે વાત કરીશું ફોન લાઈન ઉપર live gulabsinh રાજપૂતથી. આપણી સાથે gulabsinh રાજપૂત live જોડાયા છે. જી, gulabsinh રાજપૂત અત્યારે આપણી સાથે છે અને gulabsinh, જે આ સરકારનો જે નિર્ણય લેવામાં આવ્યો છે, tharad જિલ્લો જાહેર કરવામાં આવ્યો છે, શું કહેશો આ બાબતે?
હા, tharad જિલ્લાની માંગણી લગભગ બે હજાર પંદર સોળથી tharadના લોકો કરતા હતા.
જી.
જેમ કે છેક વાવ તાલુકાના છેવાડાના ગામથી જિલ્લા મથક palnpur ખૂબ દૂર હતું. વહીવટી કામ માટે કોઈને પણ જવું હોય, નાના મોટા કામકાજ માટે કોઈને પણ જવું હોય તો એક લાંબો સમય આખો દિવસ નીકળી જતો હતો.
જી.
તો એના માટે જિલ્લો ખૂબ જ મોટો હતો.
જી.
તો વર્ષોથી લગભગ બે હજાર પંદર સોળમાં માંગણી ઉઠી ત્યારથી અલગ અલગ સંગઠનો અલગ અલગ માધ્યમથી રજૂઆતો કરતા હતા જિલ્લાના વિભાજનની.
જી.
અને જ્યારે નવો જિલ્લો બન્યો છે, નાનો જિલ્લો હોવાના લીધે ખાસ કરીને tharad હેડક્વાર્ટર બનાવવા, tharad, વાવ, સુઈગામ આજુબાજુના વિસ્તારમાં એના લોકોને પોતાના નાના મોટા કામકાજ માટે જિલ્લા મથક નજીક હશે તો ઝડપી કામ થશે.
જી, પણ gulabsinh, અત્યારે હાલ જો કે ogad જિલ્લા માટે પણ લોકોની માગ છે ને ogad
નથી કરતા. કદાચ ogad જિલ્લા માટેની માંગણી પણ છે તો ogadની માંગણી કરે છે. ધાનેરાના લોકો કદાચ banaskanthaમાં જવાની માંગણી કરતા હશે, પણ tharad જિલ્લો કેમ બને એનો કોઈ એમને વિરોધ નથી. એટલે અને લોકશાહીની અંદર દરેકને પોતાનો અવાજ રજૂ કરવાની ફ્રીડમ હોય છે.
જી.
અને અને લોકશાહી સાથે લોકશાહી ત્યારે જ હોય કે લોકો પોતાના અધિકાર માટે સરકાર સુધી રજૂઆત કરી શકે, પોતાના મંતવ્ય આપી શકે અને આપવા જોઈએ અને બધા આપે છે તો છે.
જી.
હું તો કહું છું નાનો જિલ્લો, નાનું કુટુંબ સુખી કુટુંબ, નાનો જિલ્લો તો હશે તો વિસ્તારના લોકોનો ઉપયોગી થવાશે.
હવે અધ્યક્ષશ્રીનું પણ એક નિવેદન સામે આવ્યું હતું કે ભવિષ્યમાં પણ ogad જિલ્લો જાહેર થઈ શકે છે.
દેખો, હાલ banaskantha જિલ્લાની જો વસ્તી ગણતરી હોય તો કદાચ ચાલીસ લાખ કરતાં પણ વધુ banaskantha જિલ્લાની વસ્તી થાય.
જી.
અને એ પ્રમાણે જો જો જિલ્લાના ક્રાઇટેરિયામાં જે રીતે જે વસ્તી ગણતરીની ધ્યાને લેવામાં આવે છે તો ખૂબ જ મોટો કદાચ અમદાવાદ પછી વસ્તીની દ્રષ્ટિએ banaskantha મોટો જિલ્લો છે.
જી જી.
અને જેટલા નાના જિલ્લા બનશે એટલા લોકોને ઝડપી કામ થશે.
tharad જિલ્લાથી લોકોને શું ફાયદો થશે?
થરાદના જિલ્લાથી લોકોને એક તો palnpur જેટલું દૂર અંતર કાપવાનું ઓછું થશે, બીજું સરળતાથી કામકાજ થઈ શકશે. જિલ્લો મોટો હોય, ભાડાનો કોઈ પણ કચેરી ઉપર વધારો હોય, એને કે નાનો જિલ્લો હશે તો લોકોના નવા કામકાજની અંદર સરળતા રહેશે. ખાસ કરીને જિલ્લા મથક બને તો ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આવશે, કલેક્ટર ઓફિસ, ડીડીઓ ઓફિસ, બહુમાળી ભવન આવશે, જેમાં અલગ અલગ કચેરીઓ આવશે. તો લોકોને વિકાસના કાર્યમાં માટે કંઈ પણ ખાસ કરીને પોતાના અરજદારોને પોતાની પડતર માંગણીઓ હોય તો જિલ્લા મથકે જવું હોય તો ઓછા ખર્ચામાં ઓછા સમયની અંદર કામ થઈ શકશે. અને ઘણા બધા જિલ્લા નવા બન પહેલાં પણ બન્યા છે, પણ જો એ વખતે જો tharad જિલ્લો બની ગયો હતો અત્યારે આ વિસ્તારના કામકાજ માટે કરીને જે અત્યારે palnpur સુધી લોકોને જવું પડે ના જવું પડે.
જી જી.
અને વ્યક્તિગત તરીકે હું tharad જિલ્લો નવા જિલ્લાનો વડું મથક tharad આપ્યું છે તે બદલ આવકારું છું.
અને
ત્યારે જો જાહેરાત કરી હોય, દેશના વડાપ્રધાનશ્રીએ કરી હોય કે બીજા જે પણ આગેવાનો ચર્ચા કરી હોય, એ સરકારમાં રજૂઆત કરવી જોઈએ કે ભાઈ આવી રીતે અમને કહેવામાં આવ્યું હતું રજૂ કે ભાઈ આવી રીતે બનશે, તો એ પણ સરકારના ધ્યાને દોરવું જોઈએ. પણ હું વ્યક્તિગત કોઈ પણ જિલ્લાનો બને એમાં ખુશ જ હોઈએ. નવો જિલ્લો બનશે એમાં પણ બધા આવકાર્ય છે. tharad જિલ્લો બન્યો એનો પણ આવકાર્ય હોવો જોઈએ. અને palnpur જે banaskantha જિલ્લામાં છે તો એ પણ અલગ અલગ નાના નાના જિલ્લા હશે તો ક્યાંક ને ક્યાંક જે ગતિ નાનું મોટું કામ હશે તો લોકોને અડચણરૂપ નહીં બને.
ત્યારે હાલ જે વિરોધ ચાલી રહ્યો છે લોકોને શું કહેશો, જે લોકો વિરોધ કરી રહ્યા છે એમનો?
તો વિરોધ કોઈ નથી, બધા પોતાની માગણી કરી રહ્યા છે.
જી
tharad vav tharad Suigam Lakhani તાલુકાના લોકોની માગણી હતી કે tharad બને. એવી રીતે diyodar ની માગણી હતી કે ogad જિલ્લો બને, diyodar નો જિલ્લાનું વડું મથક diyodar બને માગણી હતી ને એની રજૂઆત હાલ કોઈ વિરોધ હું નથી માનતો વિરોધ કહેવાય, રજૂઆત તો દરેકને અધિકાર છે, કરવો જોઈએ.
જી
જો લોકશાહીમાં તમે ના બોલી શકો તો છે અને મજબૂતાઈથી બધા પોતપોતાની રજૂઆતો કરવી છે.
જી
ધારો કે અમે જેમ tharad માટે કહીએ છીએ કે ભાઈ આવકાર્ય છે. એ રીતે diyodar ના લોકોની પણ ધારો કે કોઈ પણ વચન આપેલું હોય તો જેમને વચન આપી જોઈએ એમની ઉઘરાણી પણ કરવી જોઈએ.
આભાર gulabsinh, આપ અમારી સાથે જોડાયા બદલ. જી, આભાર gulabsinh રાજપૂત, આપ અમારી સાથે જોડાયા બદલ. ફરી મળીશું, ત્યાં સુધી આપ રજા. નમસ્કાર.